નમસ્કાર સર્વદર્શક શ્રીઓ, એકાદશી એટલે કે અગિયારસ અને મહાશિવરાત્રિ એનો નિર્ણય આજ વખતે થોડોક મતભેદવાળો છે. તો રેવાની અગિયારસ ક્યારે છે અને મહાશિવરાત્રિ ક્યારે છે એ જોઈએ. તો અગિયારસ છે એ બુધવારે પણ બતાવી છે 6 તારીખે, ગુરુવારે 7 તારીખે પણ બતાવી છે અને મહાશિવરાત્રિ છે એ તેરસનો ભાગ પૂર્ણ થાય પછી ચૌદસના ભાગમાં 8 તારીખે શુક્રવારે રહેલી છે. તો અગિયારસમાં ઘણા બધા મતમતાંતર છે કે બે અગિયારસ છે તો એમાં કઈ અગિયારસ રહેવી, અને અગિયારસ તમે રહ્યો છો તો અગિયારસ પછી સીધી શિવરાત્રિ આવે એવો આજ વખતે પંચાંગમાં ઉલ્લેખ બતાવ્યો છે. તો આનું ગણિત તો બહુ ગહન હોય, હું તમને ગમે એટલો મહેનત પ્રયત્ન કરું ન સમજી શકો, કારણ કે આનું ગણિત છે ધર્મસિંધુ, નિર્ણય સિંધુ વગેરેમાંના નિર્ણય બતાવ્યા છે, પણ આપણે પંચાંગનો નિર્ણય જોઈ તો થોડુંક મગજમાં ન બેસે એવી રીતના નિર્ણય આપ્યો છે. કારણ કે સ્માર્ત એકાદશી બુધવારે છે અને વૈષ્ણવ એકાદશી, ભાગવત એકાદશી ગુરુવારે બતાવી છે. તો રેવાની અગિયારસ શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે ગુરુવારે જ થાય છે, તો 90% ડાયરીમાં બુધવારે પણ અગિયારસ હોય છે. તો હું એમ કહું છું કે અગિયારસ તમે બે રહી લ્યો, કાં તો બુધવારે રહ્યો અથવા તો ગુરુવારે રહ્યો, પણ નિયમ એમ કે છે ગુરુવારે જ રહેવાની છે. પણ અગિયારસ રહ્યા પછી બારસ અને તેરસ જોજો તમે, બારસ અને તેરસ અને શિવરાત્રિ હોય એ ચૌદસની રાત્રિ કહેવાય, પણ તેરસનો ભાગ પૂર્ણ થયા પછી ચૌદસનો ભાગ ચાલુ થાય એટલે શિવરાત્રિનો મહાપર્વ આપણે ઉજવી શકીએ છીએ. તો એમાં કેટલું ગોટાળો કહેવાય કે બુધવારે એકાદશી અને ગુરુવારે એકાદશી એટલે અગિયારસ, બુધવારે પણ અગિયારસ અને મહાશિવરાત્રિ સીધી શુક્રવારે થઈ જશે. તો આમાં તમારા ભૂદેવ છે, તમારા બ્રહ્મદેવ છે, તમારા આચાર્ય છે, ગામની અંદર જે બ્રાહ્મણ કામ કરે છે, સિટી લેવલે જે તમારા આચાર્ય છે એની આજ્ઞા લઈ અને તમારે એકાદશીનું વ્રત કરવાનું છે અને શિવરાત્રિનું વ્રત કરવાનું છે. હૃદયના ભાવથી તમે જ્યારે વ્રત કરો ત્યારે સફળ થવાના જ છો, કારણ કે ભાવ સાચો હોવો જોઈએ. બાકી કલાક મિનિટનો હિસાબ કરીએ તો વાર તહેવારની ગણતરી કરવી અઘરી જ લાગતી હોય છે અને એક એકને વસ્તુ સમજાવવા પણ ન જઈ શકાય. તો દર્શકશ્રીઓ, અગિયારસ બુધવારે પણ છે, ગુરુવારે પણ છે અને મહાશિવરાત્રિ 8 તારીખે રહેલી છે શુક્રવારે. આ માર્ગદર્શન બતાવવા માટે હું આવ્યો હતો. વિશેષ આપણે ઘણી બધી મહાશિવરાત્રિ વિશે ચર્ચા કરશું. ધન્યવાદ.